પહેલું પગથિયું આ છે. આપણે શું જોઈએ છે? આપણે આપણી જાતને રોજ પૂછવું જોઈએ, મારે ઈશ્વર જોઈએ છે? વિશ્વભરના સર્વ ગ્રંથોનો તમે અભ્યાસ કરો, પરંતુ આ ઈશ્વર પ્રેમ વાણી વિલાસ દ્વારા નથી મળતો. નથી મળતો તે ઉચ્ચ બુદ્ધિશક્તિ દ્વારા કે વિવિધ વિજ્ઞાનશાસ્ત્રોના અભ્યાસ દ્વારા. જેને ઈશ્વરને પ્રાપ્ત કરવાની તાલાવેલી લાગી હશે તેને જ પ્રેમની પ્રાપ્તિ થશે. સ્વયં ઈશ્વર તેને આવી મળશે. બિંબ પ્રતિબિંબના ભાવની પેઠે પ્રેમ પારસ્પરિક વસ્તુ છે. મારો તમે તિરસ્કાર કરતા હો અને જો હું તમને ચાહવા ઈચ્છું તો તમે મને દૂર જ રાખવાના, પરંતુ જો હું તેમાં મંડ્યો જ રહું તો એક માસમાં કે છેવટે એક વર્ષમાં તમે મને જરૂર ચાહતા થવાના. માનસશાસ્ત્રની એ જાણીતી હકીકત છે. જેમ એક સ્નેહાળ પત્ની પોતાના મૃત પતિનું ચિંતન કરે છે, તેમજ આપણને પણ ઈશ્વરનું તેવા જ પ્રેમથી ચિંતન કરવું જોઈએ અને ત્યારે જ આપણને ઈશ્વર પ્રાપ્ત થશે. અનેક પુસ્તકો કે વિવિધ વિજ્ઞાનો આપણને કાંઈ પણ શીખવી શકશે નહીં. પુસ્તકો વાંચવાથી આપણે પોપટ થઈ જઈએ, પણ જ્ઞાની બની જવાતું નથી. પણ જો પ્રેમનો એક પાઠ મનુષ્ય શીખે તો તે ખરેખર જ્ઞાની થઈ જાય. તેથી પ્રથમ આપણામાં ઈશ્વર માટેની તાલાવેલી જાગવી જોઈએ.